નમસ્કાર, આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજનું બજારને ખાસ કરીને આજે સારા એવા સંકેતો પણ મળી રહ્યા છે. બજારમાં એક રિકવરી ફેઝ પણ જોવા મળી રહ્યો છે. ફાર્મા સેક્ટરમાં બૂમ જોવા મળી રહ્યું છે. આ તમામ વસ્તુ આજના બજારની અંદર આપણને જોવા મળી રહી છે અને કયા કયા એવા સેન્ટિમેન્ટ છે, કારણ કે એક રીતે જો વાત કરવા જઈએ તો ટ્રમ્પ સાહેબ અને પુતિન સાહેબ વચ્ચેની મિટિંગને લઈને પણ માર્કેટની અંદર ક્યાંક એક કહેવાય ને કે એક બજારના પહેલા સંકેતો મળી રહ્યા છે. બજાર જોરમાં જોવા મળી રહ્યું છે. સિપ્લા, ઝાયડસ, એલ્કેમ આ 3થી 5% નો નફો વધ્યો છે. આ ઉપરાંત સંરક્ષણની અંદર, મેટલની અંદર પણ સારા એવા શેરોની અંદર જોરદાર ખરીદી જોવા મળી રહી છે. નાયકાના શેરોમાં ભાવમાં 11 મહિનામાં સૌથી મોટો વધારો જોવા મળી રહ્યો છે. ઇન્ડસઇન્ડ બેંકમાં શેર 1.5% જેટલા ઘટ્યા પણ છે. ક્રોમ્પટનમાં 49 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. અપોલો હોસ્પિટલમાં સારા એવા પરિણામો સામે આવ્યા છે. ઓએનજીસીમાં નફો અને માર્જિન પણ વધ્યા છે. ખેર, આ બધી વસ્તુઓ છે અને આ બધી જ વસ્તુની વચ્ચે જ્યારે ગોલ્ડ અને સિલ્વરની વાત કરીએ તો ગોલ્ડ અને સિલ્વરના ભાવ ક્યાંક ગગડ્યા છે. સ્વાભાવિક રીતે જ્યારે અસ્થિરતા આવે કે માર્કેટની અંદર ક્યાંક અસ્થિરતા આવે એટલે કોમોડિટીની અંદર ગોલ્ડ અને સિલ્વરના ભાવ ઉચકાતા હોય છે. અને જ્યારે માર્કેટ એક સ્ટેબલ ઝોન ઉપર આવી જતું હોય છે, જ્યારે ટ્રમ્પની ટેરિફની વાત હતી એટલે એક અસ્થિરતા જોવા મળતી, એક પેનિક આપણને જોવા મળ્યું. જ્યારે જ્યારે વોરવાળી સિચ્યુએશન સામે આવી તો ગોલ્ડના ભાવ ઇન્ક્રીઝ થતા હોય છે, સિલ્વરના ભાવ ઇન્ક્રીઝ થતા હોય છે, વધતા હોય છે. કોમોડિટીની અંદર એ પરિસ્થિતિ છે. અને જ્યારે માર્કેટ, ઇક્વિટી માર્કેટ જ્યારે એક સ્ટેબલ ઝોન ઉપર આવતું હોય છે કે ભાઈ હવે બધું ગ્લોબલ લેવલના ન્યૂઝ બરાબર છે, ડોમેસ્ટિક લેવલના ન્યૂઝ બરાબર છે, એટલે પાછું જે ગોલ્ડ છે એની પ્રાઇસ ઘટતી હોય છે. એ જ પરિણામ અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. અને એક સરસ મજાના આંકડા એ પણ આવ્યા છે કે ફુગાવો 8 વર્ષના નીચલા સ્તરે છે. જો વાત કરીએ તો ભારતીય શેરબજાર માટે આ એક પોઝિટિવ સંકેત આપણને જોવા મળી રહ્યું છે. જુલાઈમાં જે રિટેલ મોંઘવારી 8 વર્ષના જે નીચલા સ્તર ઉપર જોવા મળી ગઈ રહી છે, તો રિટેલ મોંઘવારી 2.10%થી ઘટીને 1.55% થઈ છે. એટલે સ્વાભાવિક રીતે એની અસર પણ માર્કેટ ઉપર આપણને જોવા મળે. ઓબ્વિયસલી ફુગાવો ઓછો થશે તો માર્કેટની અંદર ઇન્ફ્લેશન જ્યારે ઓછું થાય તો સ્વાભાવિક છે કે માર્કેટમાં એક તેજી આપણને બનતી જોવા મળે અને એનાથી જ એક પરિસ્થિતિ એ ખબર પડે કે માર્કેટ હવે અર્થવ્યવસ્થાની જ્યારે આખી પરિભાષા આપણે જોતા હોઈએ છીએ તો આ તમામ વસ્તુઓ છે. ખેર, ફાર્મા શેરોમાં જોરદાર ઉછાળો છે. મિડ કેપ અને સ્મોલ કેપના શેરોમાં પણ સારી એવી ખરીદારી જોવા મળી રહી છે. ફાર્મા અને ઓટો શેરમાં પણ આજે જોરદાર ઉછાળો જોવા મળ્યો આપણને. એશિયન બજારોમાં પણ તેજી જોવા મળી રહી છે. એશિયન બજારોની પહેલાં એક વાત કરી લઈએ તો જાપાનનો નિક્કી 1.5% જેટલો વધીને 43,278 પર, કોરિયાનો કોસ્પી છે 0.67% ઘટીને 3211 પર, હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ 1.84% વધીને 25,430 પર જોવા મળી રહ્યો છે. ચીનનો શાંઘાઈ કોમ્પોઝિટ 0.56% વધીને 3686 પર જોવા મળી રહ્યો છે. 12 ઓગસ્ટ એટલે કે ગઈકાલે અમેરિકા જે આપણને કદાચ અત્યારે વધારે અસર કરી રહ્યું છે અને જે વધારે ચર્ચાની અંદર પણ છે, એને લઈને પણ ક્યાંક અમેરિકાના માર્કેટમાં પણ એક ફૂલ ગુલાબી તેજી આપણને જોવા મળી રહી છે. અમેરિકામાં ડાઉ જોન્સ 1%, 1.25% જેટલું વધીને 44,458 પર બંધ થયો છે. નાસ્ડેક કોમ્પોઝિટ જે 1.5% જેટલો વધીને 21,681 પર બંધ થયો છે. S&P 500 જે 1.25% જેટલું વધીને 6,445 પર બંધ થયો છે. અને આની વચ્ચે જ્યારે વાત એવી પણ આવે કે ટ્રમ્પ અને પુટિનની બેઠક થવાની છે 15મી ઓગસ્ટે, ખેર એને લઈને પણ સમાચાર છે, તો બજારની અંદર ક્યાંક એક મોમેન્ટમ છે, ક્યાંક એક સેન્ટિમેન્ટ છે અને એ સેન્ટિમેન્ટની અસર આપણને અત્યારે જોવા મળી રહી છે. અને બીજી બાજુ ભારતની અંદર ખાસ કરીને વાત કરીએ તો તહેવારની સિઝન આવી રહી, રક્ષાબંધન ગઈ, હવે 15મી ઓગસ્ટ નજીક. 15મી ઓગસ્ટ પછી ઘણા બધા એક્સપર્ટોનું એ પણ માનવું છે કે 15મી ઓગસ્ટ પછી એક નવી ક્યાંક એક રેલીના સંકેત, એક બાઇંગ રેલી આપણને જોવા મળે તેવી શક્યતા છે, એવી વાત એક્સપર્ટો માની રહ્યા છે. એના પછી જન્માષ્ટમી છે, એટલે આ આખો મહિનો છે કે જે તહેવારોનો મહિનો છે, એટલે સ્વાભાવિક રીતે ગોલ્ડ છે, સિલ્વર છે, ક્યાંક ક્યાંક નાની મોટી ખરીદારી જોવા મળશે. એના પછી નવરાત્રિ છે, નવરાત્રિની અંદર તહેવારો, મતલબ આ હવે ધીમે ધીમે તહેવારોની શરૂઆત થશે. અલગ અલગ જગ્યાએ તો મેળાઓના આયોજન પણ થતા હોય છે. ગુજરાતની અંદર ખાસ કરીને વાતચીત કરીએ તો, એટલે આ બધી જ વસ્તુઓ એક રીતે કહેવાય ને કે પર્ચેસિંગ પાવર એક સામાન્ય વ્યક્તિનો જ્યારે વધતો હોય છે, તો જ્યારે માર્કેટની અંદર લિક્વિડિટી જ્યારે ફ્લો થશે તો એ માર્કેટને મુવમેન્ટ પણ કરાવશે. અને વોલ્યુમ હંમેશા આપણું જે માર્કેટ છે, બેંક Nifty હોય, Nifty હોય કે સેન્સેક્સ હોય, આ ચાલે છે શેનાથી? આ ચાલે છે વોલ્યુમથી, આ ચાલે છે લિક્વિડિટીથી. લિક્વિડિટી જ્યારે ઇનફ્લો થશે તો માર્કેટની અંદર પણ એક મુવમેન્ટ જોવા મળશે. અને જ્યારે જ્યારે બિઝનેસની અંદર કોઈ લેશે, કોઈ ખરીદશે, કોઈ વેચશે, આ પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થશે એટલે સ્વાભાવિક રીતે કે આપણને એક વોલાટિલિટી બી જોવા મળશે અને માર્કેટની અંદર એક મુવમેન્ટ પણ સારી એવી આપણે અપેક્ષિત રાખી શકીએ છીએ. ખેર, આજે તો જે ઇન્ડેક્સ છે, ઇન્ડેક્સની અંદર સારી એવી આશા તો આપણને અત્યારે દેખાઈ રહી છે, પરંતુ ટ્રમ્પ અને પુટિનની બેઠક પહેલાં માર્કેટની અંદર જે જોર આવ્યું છે, આ જોર કેટલા સમય સુધી ટકશે અને ક્યાં સુધી આ જોર, કયા લેવલ સુધી આ જોર પહોંચાડી શકશે, એની ઉપર પણ એક ચર્ચા કરીશું. ખેર, સાથે સાથે અલગ અલગ જે એને લઈને પણ ચર્ચા કરીશું અને નાયકાના શેરોમાં 11 મહિનામાં સૌથી મોટો વધારો જોવા મળી રહ્યો છે, એને લઈને પણ ક્યાંક ચર્ચા કરીશું. સાથે ઇન્ડસઇન્ડ બેંકની અંદર ઘટાડો નોંધાયો છે 1.5% જેટલો. ક્રોમ્પટનમાં 49 કરોડ રૂપિયાનો જે ઓર્ડર મળ્યો છે એને લઈને, અને આ ઓર્ડર કયો છે તો ક્રોમ્પટનનો જે ઓર્ડર છે એ સૌર જે સોલર એનર્જીથી જે પાણી ચાલતું હોય એની જે પમ્પિંગ સિસ્ટમ છે, એ પમ્પિંગ સિસ્ટમ માટે આ ઓર્ડર મળ્યો છે. એટલે તમે એક દ્રષ્ટિએ વિચારી લો કે રિન્યુએબલ એનર્જી, જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે, ઈવી સેક્ટર છે કે પછી રિન્યુએબલ એનર્જી સેક્ટર છે, એ આવનારા દિવસોની અંદર આપણને એની અંદર એ જગ્યાએ આપણને પોટેન્શિયલ જોવા મળવાનું છે. અને એ રીતે જો કોઈ સારા એવા વેલ્યુ એડિશનવાળા જે સ્ટોક્સ હોય તો એ આપ આપના રડારમાં રાખી શકો છો. કાર્યક્રમમાં આગળ વધી અને આપણે સૌથી પહેલાં નજર કરી લઈએ આજના લેવલ્સ ઉપર, જે આપણે દરરોજ કરતા હોઈએ છીએ કે આજના લેવલ્સ કઈ દિશામાં આપણને એક સેન્ટિમેન્ટ બતાવી રહ્યા છે. Nifty ની વાત કરીએ શરૂઆતમાં, આપણા ટીવી સ્ક્રીન ઉપર પણ એ લેવલ્સ આપ જોઈ શકો છો. Nifty 143 પોઈન્ટ વધીને 24,630ના પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યો છે. સેન્સેક્સ 312 પોઈન્ટ વધીને 80,548 પર ક્લોઝ આપ્યો છે. બેંક Nifty 137 પોઈન્ટ વધીને 55,181ના પોઈન્ટ ઉપર બંધ આપ્યો છે. આ લેવલ છે 55,000, 55,200. બેંક Nifty ની જો વાત કરીએ તો 55,200 એ જો ક્રોસ કરે તો આપણને 55,500ની એક સપાટી, એક રેઝિસ્ટન્સ આપણને પ્રોપર. 55,200 જો એક દિવસ માર્કેટ ડેલી ટાઈમ ફ્રેમમાં એક કેન્ડલ જો ક્લોઝ આપે તો આપણે 55,500ની એક લેવલ આપણે ઓપન કરી શકીએ છીએ. પણ ક્રુશિયલ લેવલ એ જ છે 55,200 અને નીચે જે સાયકોલોજીકલ લેવલ બની રહ્યું છે 55,000. જો 55,000ની નીચે ડેલી કેન્ડલ ક્લોઝ આપશે તો ક્યાંક નીચેના લેવલ્સ ઓપન થતા આપણને જોવા મળે. ખેર, Nifty ની એક વાત કરીએ, Nifty માં 24,630નું જે લેવલ છે, 24,630 એટલે 25,000 એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ છે અને 24,500 આ એક સાયકોલોજીકલ સપોર્ટ બની રહ્યો છે. એની વચ્ચે ક્યાંક અત્યારે માર્કેટ 100-150 પોઈન્ટની મુવમેન્ટ છે. આ 100-150 પોઈન્ટની મુવમેન્ટમાં કેટલી આપણને ઇમ્પેક્ટ પડશે અને શું લાગી રહ્યું છે કે એકાદ બે દિવસની અંદર એ 25,000, 25,000, 25,700, 800 આ જે ઝોન છે એ ઝોન ક્લિયર કરે છે કે નહીં? સેન્સેક્સની એક નજર કરીએ તો સેન્સેક્સમાં 312 પોઈન્ટનો જે ઉછાળો આવ્યો છે, 80,500 એકદમ પ્રોપર એના સપોર્ટ ઝોન ઉપર છે. 80,000થી જ્યારે એ આગળ વધશે, 80,600, 700, 800 એક રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો છે 80,800 ઉપર, ત્યાંથી કદાચ બાઉન્સ બેક થઈ શકે. અને જો 80,500ની નીચે અથવા તો 400ની નીચે જ્યારે ક્લોઝ થશે સેન્સેક્સની અંદર, ડેલી કેન્ડલની જો વાત કરીએ તો ડેલી ટાઈમ ફ્રેમમાં, તો નીચેના લેવલ આપણે ઓપન કરી શકીએ છીએ. ખેર, ટોપ ગેનર્સના લિસ્ટ ઉપર ચર્ચા કરીએ. ટોપ ગેનર્સ ઉપર એક નજર મારી લઈએ કે ટોપ ગેનર્સમાં કયા એવા સ્ટોક છે કે જેણે આજે પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આપણા ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, એપોલો હોસ્પિટલ જે 593 રૂપિયા વધીને 7,830 રૂપિયા ઉપર આજે ક્લોઝ આપ્યો છે. હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ જે 33 રૂપિયા વધીને 700 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ડોક્ટર રેડ્ડી લેબોરેટરી 13 રૂપિયા વધીને 1253 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. જે રીતે અગાઉ પણ આપણી ચર્ચા થઈ કે ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં સારી એવી આજે તેજી જોવા મળી છે, તો એને જ લઈને ઓલમોસ્ટ એ સ્ટોકની અંદર સારી એવી તેજી આપણને જોવા મળી રહી છે. સિપ્લા 57 રૂપિયા વધીને 1560 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા જેણે 16 રૂપિયા વધીને 3294 ઉપર ક્લોઝ આપ્યો છે. ફાર્મા, ઓટો, મેટલ આ એવા સેક્ટર છે કે જ્યાં આજે આપણને એક સારી એવી તેજી જોવા મળી કે જેણે આજે એક Nifty ને પણ એટલો જ સપોર્ટ કર્યો છે, જે Nifty આપણને 150 પોઈન્ટ જેટલું ઉપર દેખાઈ રહ્યું છે. હવે ટોપ લૂઝર્સની વાત કરી લઈએ કે જ્યાં આપણે અપેક્ષા રાખી હોય, દરેક ઇન્વેસ્ટર પોતાની રીતે અપેક્ષા રાખતું હોય છે, પરંતુ કારોબાર એટલો નથી જોવા મળ્યો. ખેર, ઉતાર ચઢાવ એક it's a part of a market અને એ ચાલતું જ રહેવાનું છે. ક્યારે એક ધારું ઉપર નથી જતું માર્કેટ ને ક્યારે એક ધારું નીચે પણ નથી આવતું માર્કેટ. ખેર, ટોપ લૂઝર્સમાં ટીવી સ્ક્રીન ઉપર આપ દેખી શકો છો આપના ડેટા. તો ઇન્ડસઇન્ડ બેંક જે 9 રૂપિયાના ઘટાડા સાથે 773 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. અદાણી પોર્ટ્સ 9.9 રૂપિયાના ઘટાડા સાથે 1320 રૂપિયા ઉપર બંધ આપ્યો છે. આઈટીસી 2 રૂપિયાના ઘટાડા સાથે 2.75 રૂપિયા એટલે કે લગભગ 3 રૂપિયા જેટલો ઘટાડો છે, 413 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ટેક મહિન્દ્રા એ 5 રૂપિયા 5.95 એટલે લગભગ 6 રૂપિયા જેટલા ઘટાડા સાથે 1503 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ટાઇટન 12 રૂપિયાના ઘટાડા સાથે 3473 ઉપર ક્લોઝ આપ્યો છે. આ પરિસ્થિતિ આજની અત્યારે માર્કેટ આ દિશાની અંદર આપણને જોવા મળી રહ્યું છે. હવે વાત કરવી છે કે માર્કેટમાં 15મી ઓગસ્ટ નજીક છે. 15મી ઓગસ્ટે ટ્રમ્પ અને પુતિન વચ્ચે પણ મુલાકાત થવાની છે, એની અસર આપણને જોવા મળશે. 16 તારીખે જન્માષ્ટમી છે, 2 દિવસ ક્યાંક માર્કેટમાં વિરામ હશે, તો એ વિરામની અસર આપણને શું જોવા મળશે? કારણ કે 2 દિવસ અને 2 દિવસની અંદર જ્યારે ગ્લોબલ લેવલે સારા એવા પોઝિટિવ જો સંકેતો આવ્યા હોય, જો તમને દર્શક મિત્રોને ખ્યાલ હોય તો ખાસ કરીને જ્યારે આ ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે વોરની પરિસ્થિતિ થઈ અને એના પછી જ્યારે સેટરડે અને સન્ડે 2 દિવસ રજા આવી, ભલે વોરની સિચ્યુએશન ચાલુ હતી પરંતુ એ 2 દિવસ માર્કેટ બંધ રહ્યો અને માર્કેટ જ્યારે મંડે ઓપન થયું તો એ ગેપઅપ સાથે ઓપન થયું ને એ દિવસે માર્કેટે સારી એવી મુવમેન્ટ પણ બતાવી હતી. તો અગાઉ પણ જ્યારે માર્કેટ એક્સપર્ટ કહેતા હોય છે કે આપણને જ્યારે ખબર પડે કે શું થવાનું છે એના પહેલાં માર્કેટને ખબર પડી જાય છે. તો આ જ વસ્તુ છે કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે પરિસ્થિતિ હતી, જે કોન્ફ્લિક્ટ હતા, એ વચ્ચે 2 દિવસનો જ્યારે માર્કેટને એક સ્ટે મળ્યો, એક ગેપ મળ્યો સેટરડે અને સન્ડે, અને એના પછી જ્યારે સોમવારે માર્કેટ નવા અઠવાડિયાની શરૂઆત થઈ, નવા ટ્રેડિંગ વીકની શરૂઆત થઈ, માર્કેટે સારી એવી મુવમેન્ટ બતાવી. તો આ જ પરિસ્થિતિ ક્યાંક 15મી ઓગસ્ટ, 16 ઓગસ્ટ, જન્માષ્ટમી અને એના પછી ગ્લોબલ લેવલ ટ્રમ્પ પુતિન વચ્ચેની ટોક, આ કયા પરિણામો લાવશે? આ કોઈ મોટો જમ્પ, મોટું ગેપઅપ એ લાવી શકે છે કે નથી લાવી શકતા, એના ઉપર પણ ચર્ચા કરીશું. આ જ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે સ્ટોક માર્કેટના એક્સપર્ટ એવા જલ્પનબેન લાલા. જલ્પનબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. જલ્પનબેન, ખબર છે કે જલ્પનબેન, જે પરિસ્થિતિ છે કે તમને શોર્ટ નોટિસ ઉપર આજે ઇન્વાઇટ કર્યા છે અને આજે આપે શોર્ટ નોટિસ ઉપર પણ હા પાડી દી, આપ આપના જે શેડ્યુલની અંદર પણ સમય નીકાળીને અહીંયા જોડાયો છો એ બદલ તો દિલથી thank you very much.
Thank you.
અને
Thank you, thank you Parthbhai.
જલ્પનબેન, શું કહેવું છે કે અત્યારે તો માર્કેટની અંદર તેજ સારી એવી રિકવરી અત્યારે જોવા મળી રહી છે. એક્સપર્ટ્સોનું માનવું, આપના જેવા જે એક્સપર્ટ છે બધાનું માનવું એવું છે કે 15મી ઓગસ્ટ પછી એક નવી તેજીના સંકેત આપણે જોઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે કે 15મી ઓગસ્ટ, 16 ઓગસ્ટ અને કદાચ પુતિન અને ટ્રમ્પ વચ્ચે જો કદાચ પોઝિટિવ એક ટોક થાય તો એની ઇમ્પેક્ટ આપણને મંડે જોવા મળે કે જ્યારે માર્કેટ ઓપન થાય રજા પછી આપણને અસર જોવા મળે?
આશ્વાસન આપણે કરી શકીએ છીએ, પણ એમાં આશ્વાસનમાં એવું છે કે અત્યારે હજી થોડોક ઇમ્પેક્ટ દબાણ રહેશે, એસ્પેશિયલી મેટલ ઇન્ડસ્ટ્રીમાં અને ફાર્મા સેક્ટર્સમાં.
જી
અને ટ્રમ્પ અને પુટિનનું જે બી મીટિંગ છે એ બેઝિકલી એક તો ક્રૂડ ઓઇલના ટ્રેડના માટે છે, એટલે આપણને જે રીતે આપણે જોઈએ તો ટ્રમ્પ દ્વારા ચીન અને યુરોપની સામે નવા ટેરિફ લાગુ કર્યા છે અને ભારતના જે મેટલ્સ અને ટેક્સટાઇલ્સ કેમિકલ્સ જે છે એના ઉપર પણ દબાણ આવ્યો છે. એટલે બેઝિકલી માર્કેટ ખૂબ જ વોલેટાઇલ રહેશે અને પ્લસ આપણે અહીંયા ફેસ્ટિવ સિઝન છે એટલે ટેમ્પરરી આપણે એમ કહી શકીએ કે થોડોક ઉછાળો આવી શકે છે, પણ બેઝિક જે માર્કેટ રહેશે એની પરિસ્થિતિ આપણને આ મીટિંગ પછી બરાબર એક ઓપનનેસ મળશે કે એનું એનાલાઇઝ પ્રોપર બેઝ સાથે થઈ શકે.
બિલકુલ, ડેફિનેટલી જે રીતેની પરિસ્થિતિ છે કે એક મિટિંગ થઈ જાય એના પછી આખું એનાલાઇઝ ખબર પડે, પરંતુ ભલે ક્રૂડ માટેની વાતચીત હોય કે ચલો બિઝનેસ લેવલે વાતચીત હશે, પરંતુ ક્યાંક ટ્રમ્પનો તો એક જ મુદ્દો છે કે ભાઈ યુદ્ધ રોકાય અને યુદ્ધ માટેની ક્યાંક એક નાની મોટી તો એ ચર્ચા બાયલેટરલ જ્યારે વાતચીત થશે એટલે અલગ અલગ તમામ મુદ્દાઓ ઉપર ચર્ચા થવાની આપણે શક્યતાઓ સેવી શકીએ છીએ.
પાર્થભાઈ.
અને આપે જે કીધું કે આશ્વાસન, ચોક્કસથી માર્કેટની અંદર એક જ વસ્તુ છે કે આપણે હોપ ફોર the best હંમેશા એ જ વસ્તુ વિચારતા હોઈએ કે ભાઈ આજે ડીપ છે તો કાલે રાઇઝ થશે અને રેલી આપણને જોવા મળશે. પરંતુ આજે લગભગ સેન્સેક્સમાં જે 300 પોઈન્ટની વાત કરીએ કે પછી Nifty ની અંદર 150 પોઈન્ટની વાત કરીએ કે બેંક Nifty ની અંદર પણ સારા એવા આજે ઉછાળો જોવા મળ્યો છે. બેંક Nifty માં પણ 150 પોઈન્ટ આસપાસ ઉછાળો. It's starting for a bull rally કે એક આ રેલીના સંકેત આપી રહ્યા છે કે પછી હજુ પણ એક નાનું મોટું કરેક્શન એક્સપેક્ટ થઈ રહ્યું છે માર્કેટની અંદર? What do you think?
Parthi, એમાં એવું છે કે બેન્કિંગ, IT અને ઓટો સેક્ટરમાં મજબૂતી રહેવાની ધારણા આપણે રાખી શકીએ છીએ.
Right,
metals અને ફાર્મા જે ઇન્ડસ્ટ્રી છે એમાં હજી બી થોડુંક દબાણ રહેશે, એટલે કંઈક કરેક્શન આવવાની શક્યતા છે. બાકી if you go for infrastructure અને ડિફેન્સની જે એના થીમ સ્ટોક્સ છે ત્યાં રોકાણકારોએ એમનું ધ્યાન રાખી શકે છે, એટલે એમાં ધ્યાન વધી શકે છે, ત્યાં ડેવલપમેન્ટ છે. એટલે બેઝિકલી એમ કહીએ તો હજી બી એક વેટ એન્ડ વોચની પરિસ્થિતિ છે, પણ આટલું માર્કેટ થોડું જે ઓપન થયું છે એ હજી થોડું આગળ પ્રગતિ કરી શકે છે.
બિલકુલ પ્રગતિ કરી શકે છે, પરંતુ આ આપને લાગી રહ્યું છે કે જ્યારે ગોલ્ડ કોમોડિટીમાં જ્યારે એક નજર નાખીએ છે કે જ્યારે જ્યારે એક અસ્થિરતાવાળો જે માહોલ જ્યારે ઊભો થાય છે એટલે ગોલ્ડના પ્રાઇસ એકદમ હાઇક થઈ જાય, સિલ્વરના પ્રાઇસ એકદમ હાઇક થઈ જાય. આજે ક્યાંક સોના ચાંદીના ભાવ ગગડ્યા છે. સોનાની અંદર ક્યાંક 93,000 રૂપિયા 22 કેરેટ સોનું ગ્રામ 10 ગ્રામનું વેચાઈ રહ્યું છે. ખેર, ફ્લક્ચ્યુએટ હોઈ શકે છે અત્યારે. અને ચાંદીમાં પણ ક્યાંક 1001 રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે. તો હજુ પણ આ ઘટાડો નોંધાઈ શકે એમ છે એવી એક્સપેક્ટ રાખી શકીએ કે પછી તહેવારોના કારણે આ ભાવ પાછા વધી શકે છે? કારણ કે આપણે જ્યારે જ્યારે જોયું છે માર્કેટની અંદર જ્યારે અસ્થિરતા જેવો માહોલ આવ્યો છે ત્યારે ત્યારે ગોલ્ડ અને સિલ્વરના પ્રાઇસ હાઇક થયા છે. પરંતુ એક રીતે છેલ્લા સોમવારથી જ્યારે એક માર્કેટ ઉપર એક નજર કરીએ તો માર્કેટ એક સ્ટેબલ ઝોનમાં છે, કન્સોલિડેશન ફેઝમાં છે, પરંતુ ધીમે ધીમે ઉપર જવાની કોશિશ કરી રહ્યું છે, ઉપરના લેવલ્સ ટચ કરી રહ્યું છે, સસ્ટેન નથી થઈ રહ્યો પરંતુ ટચ કરવાની કોશિશ કરે છે. તો કદાચ જો માર્કેટ એવા ન્યૂઝ કે એવા સેન્ટિમેન્ટ બને કે જેના કારણે માર્કેટ અત્યારે એક સ્ટેબલ મોડ ઉપર જોવા મળે, તો ગોલ્ડમાં કે સિલ્વરમાં આપણે હજુ પણ રેટ ડાઉન જોઈ શકીએ, એક્સપેક્ટ કરી શકીએ કે અત્યારે આનાથી વધશે, તહેવારો નજીક છે, તો શું લાગી રહ્યું છે?
તહેવારો છે એટલે સોનું ચાંદી લેવાનું જે આપણું એક ચલણ છે એના કારણે થોડોક ઉછાળો આવી શકે છે. અને સોનું મોંઘું થવાથી શું થઈ રહ્યું છે કે જ્વેલરી ડિમાન્ડ ટૂંકા ગાળે ધીમી થઈ ગઈ છે અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં એની ખરીદારી ઓછી થઈ ગઈ છે. ચાંદીના ભાવ વધવાથી ઇન્ડસ્ટ્રીયલ યુઝર્સ છે, જેમ કે ઇલેક્ટ્રોનિક્સ છે, સોલર પેનલ્સ છે, એના મેન્યુફેક્ચરિંગમાં ક્યાંક ચાંદીનો યુઝ થાય છે, એટલે એમના બી જે ઓવરઓલ કોસ્ટ છે એમાં બી ખર્ચો વધી રહ્યો છે. એટલે એમ જોઈએ તો રોકાણકારો માટે સોનું ચાંદી અત્યારે હાલ સેફ હેવન એસેટ કહી શકાય છે અને આકર્ષક પણ છે, પણ શોર્ટ ટર્મ વોલેટિલિટી રહેવાની હજી બી શક્યતા છે, પાર્થભાઈ.
બિલકુલ, શોર્ટ ટર્મ વોલાટિલિટી આપણે જોઈ રહ્યા છે. સેફ હેવન એસેટ્સ છે અને ઓબ્વિયસલી એ તો ગોલ્ડ અને સિલ્વર એક એવી મેટલ છે કે એવી વસ્તુ છે કે તમામ લોકો અને ખાસ ખાસ કરીને મહિલાઓ માટે તો પ્રિય આ વસ્તુ છે, એટલે માર્કેટ એને નીચું લાવવાનું તો વિચાર કરતું નથી, કારણ કે પુરુષોના ખિસ્સા ઉપર ખોટું મતલબ ભારણ અત્યારે તો જોવા મળી. ખેર, લગ્નની સિઝન પણ આવનારા દિવસોમાં, એટલે એક તેજી જોવા મળી શકે છે. અને ભારતમાં એક રિવાજ રહેલો છે કે જ્યારે જ્યારે સારા પ્રસંગો, સારા સારા દિવસો આવ્યા છે, ત્યારે ત્યારે માતા બહેનો દ્વારા, ઘરની એક સ્ત્રીઓ દ્વારા, લેડીઝ દ્વારા નાના મોટું સોનાની ક્યાંક ને ક્યાંક ખરીદી તો જોવા મળે. ભલે 5 ગ્રામની લગડી લે કે 10 ગ્રામની લગડી લે, પરંતુ ચાલુ ને ચાલુ એ તો રહેવાનું જ છે. અને આપે જે રીતેની વાતચીત કરી જલ્પનબેન, કે એક તો IT sector છે, એક ફાર્મા સેક્ટર છે, આની ઉપર ક્યાંક એક પ્રેશર જોવા મળી શકે છે, પરંતુ આજે જ ફાર્મા સેક્ટરે આજે બાજી મારી દીધી છે. ફાર્મા સેક્ટરની અંદર આજે 3થી 5 ટકાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. સિપ્લાની વાત કરો કે પછી ડૉક્ટર રેડ્ડી લેબોરેટરીની વાત કરો કે ઝાયડસની વાત કરો, આલ્કેમની વાત કરો, 3થી 5-5 ટકા ઉછાળો જોવા મળ્યો છે. એટલે માર્કેટને આપણા કરતાં કદાચ વહેલા ખબર પડી જાય અને એઝ અ એક્સપર્ટ તમને તો મારા કરતાં પણ વહેલા ખબર પડે. શું લાગી રહ્યું છે કે આ મુમેન્ટ એક ખાલી એક મુમેન્ટ છે કે પછી આવનારા દિવસોમાં આ સેક્ટરની અંદર ક્યાંક એક તેજી જોવાની અપેક્ષા આપણે રાખી શકીએ? Because આપણે આગળ પણ ચર્ચા થયેલી જ છે જલ્પનબેન, કે we are the largest supplier for in medicine in to America, તો અમેરિકા પણ એ વસ્તુ સમજશે કે ભાઈ, આ 50% ટેરિફ હવે ઓછો કરવો પડશે. ક્યાંક એક માર્કેટને એક અંદાજો આવી ગયો હોય.
ફાર્મા એક એવું ઇન્ડસ્ટ્રી છે કે એ બેઝિક છે, બેઝિક નેસેસિટી છે, એટલે મેડિકલ નેસેસિટી બધાને ઘણી ખરી બધા દેશોમાં જોવા મળી રહી છે. એવું નથી કે કોઈ દેશ એનાથી બાકાત છે અને આપણે એક સારા ફાર્મા સપ્લાયર્સ બી છે. અત્યારે જે તેજી છે એ તો આત્મનિર્ભર ભારતે બતાવી દીધું છે કે આપણે કઈ રીતે ઓવરકમ કરી શકીએ છીએ ટ્રમ્પના ટેરિફની અગેન્સ્ટ, અને એક ભારત એકજૂટ થઈને જે આપણે કહ્યું હતું કે જે એક ઓપરેશન આત્મનિર્ભરતા આપણે જે લાસ્ટ સેશનમાં વાત કરી હતી, એ ક્યાંક ને ક્યાંક સક્સેસફુલ થતું દેખાઈ રહ્યું છે. એનો જ આ રિઝલ્ટ છે, આજે જે ઉછાળો આવ્યો છે. બેઝિકલી ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં યુએસ ડીએફએની જે એક ઓબ્ઝર્વેશન છે એના કારણે થોડુંક દબાણમાં છે, પણ હજી બી માર્કેટ ખુલતું જશે અને ધીરે ધીરે હજી બી પોઝિટિવ ચેન્જીસ દેખાઈ રહ્યા છે આવનારા દિવસોમાં, પાર્થભાઈ.
પોઝિટિવ સંકેતો છે અને પોઝિટિવ સંકેતો આવનારા દિવસોમાં આપણને. અને Indian market અત્યારે ખૂબ જ ઇમર્જિંગ માર્કેટ છે અને તમામ એફડીઆઈ, જલપનબેન, એફડીઆઈ ગઈકાલના જે આંકડા હતા, આજના આંકડા મારા ધ્યાનમાં નથી આવ્યા, હજુ લીધા નથી, પરંતુ 11 ઓગસ્ટના જ્યારે મેં આંકડા ઉપર એક નજર કરી તો 1200 કરોડની ખરીદી કરી છે એફડીઆઈ. એફઆઈ હવે ક્યાંક પાછા આવી રહ્યા છે એ પરિસ્થિતિ. અને જે રીતે આપણું ડોમેસ્ટિક સ્થાનિક રોકાણકારો જેટલા મજબૂત છે એને જોતા એવું જ લાગી રહ્યું હતું કે એફડીઆઈ કદાચ એકાદ બે ટકા આગળ પાછળ થશે તો વાંધો નથી, પરંતુ હવે એફડીઆઈ પણ ધીમે ધીમે પાછું આવવાનું ચાલુ કર્યું છે. એટલે આજના આંકડા નવા આવશે કે એફડીઆઈ ક્યાં કેટલી વેચવાલી કરી કે કેટલી ખરીદારી કરી. ખેર જલ્પનબેન, આપ શોર્ટ નોટિસ ઉપર અમારી સાથે જોડાયા અને સરસ મજાની દર્શક મિત્રોને માહિતી આપી. અને એક લાસ્ટ ક્વેશ્ચન શોર્ટમાં કે કયા એવા સેક્ટર છે કે જેની ઉપર આ વીક દરમિયાન દર્શક મિત્રો જે ઇન્વેસ્ટર્સ છે એ એક વોચ રાખી શકે?
હા, એ અગત્યનું છે. એક તો તમે જે એફડીઆઈની વાત કરી છે, એટલે એફડીઆઈની નજર અત્યારે મેન્યુફેક્ચરિંગ ઝોનમાં, આપણે અત્યારે જે મેક ઇન ભારતનું જે ઝુંબેશ બી ચાલી રહી છે, એટલે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં, રિન્યુએબલ એનર્જીના સેક્ટરમાં, ઓટો કોમ્પોનન્ટ્સના સેક્ટરમાં, આ બધા એક અગત્ય સેક્ટર્સ છે જે બહુ ઓછા ચર્ચામાં રહે છે પણ બહુ સારું આપે છે, બહુ સારો સપોર્ટ અને કોન્ટ્રીબ્યુશન આપે છે આપણી માર્કેટમાં.
જી.
એટલે આ બધા સેક્ટર્સ છે. ડિફેન્સ ઓરિએન્ટેડ સેક્ટર લઈ લઈએ, IT બી લઈ લઈએ, કેમ કે આઈટીમાં બી અત્યારે નવા કોન્ટ્રાક્ટ્સ બની રહ્યા છે, આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટ્સ બી સારા આવી રહ્યા છે. એટલે આ રીતે અગર આપણે જોઈએ તો ઇન ટોટલ આ જેટલા બી ક્ષેત્ર છે એ બધા પર નજર રખાય અને ત્યાં આપણને બેનિફિટ કંઈક ને કંઈક જોવા મળી શકે છે.
બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે જલ્પનબેને વાતચીત કરી કે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે કે જ્યાં એન્જિનિયરિંગનું કામ હોય કે મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ હોય, એની ઉપર આપ એક વોચ રાખી શકો છો. રિન્યુએબલ એનર્જી, જે અગાઉ પણ મેં ચર્ચા કરી કે હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે આપણે કુદરતી સ્ત્રોત ઉપર પણ ધીમે ધીમે મૂવ થવું પડશે, કારણ કે પરંપરાગત જે સ્ત્રોતો છે એ ખૂટી જશે તો ત્યાં એના પહેલાં પહેલાં આપણે સ્વિચ ઓવર કરવું જ રહ્યું. ઓટો કમ્પોનન્ટ્સના જે સેક્ટર છે, એસેસરીવાળા જે સેક્ટર છે, ડિફેન્સ સેક્ટર તો એવરગ્રીન આપણને અત્યારની દ્રષ્ટિએ તો જોવા મળી રહ્યું છે. એઝ ઓફ નાવ જે કન્ડિશન ગ્લોબલ લેવલે અને કહેવાય ને કે પાડોશી લેવલે જે બની રહી છે એને જોતા IT sector, without IT you can't do, કારણ કે અત્યારે તમે ટેલિવિઝન ઉપર જે વસ્તુ જુઓ છો that's because of IT sector અને IT સેક્ટરના કારણે જ આ વસ્તુઓ શક્ય છે. એટલે આ અમુક એવા સેક્ટરો છે કે જેની ઉપર તમે વોચ રાખી શકો ને એમાં જે ફંડામેન્ટલ સ્ટ્રોંગ જે પણ સ્ટોક હોય એની ઉપર આપ વોચ કરીને આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરની મદદથી આપ ઇન્વેસ્ટ કરી શકો for a long term. Jalpanben, once again thank you very much for joining with us and in a very short notice. Thank you very much.
Thank you, thank you, Parth.
મિત્રો, જલ્પનબેને સરસ મજાની માહિતીને માર્ગદર્શન આપ્યું અને ખાસ કરીને જે વસ્તુઓ અત્યારે માર્કેટને અસર કરી રહી છે, સૌ કોઈના રડારમાં છે કે આ વસ્તુઓ અસર કરી રહી છે. ખેર, સૌ કોઈ એ પણ રડારમાં છે કે 15મી ઓગસ્ટે જે પુતિન અને ટ્રમ્પ વચ્ચે જે વાતચીત થશે એને લઈને પણ શું સંકેતો મળશે એ પણ તમામ લોકોના રડારમાં હશે. ખેર, 15મી ઓગસ્ટ આવશે, 16 જન્માષ્ટમીનો તહેવારો અને આ તહેવારો એન્જોય કરો અને સાથે સાથે માર્કેટમાં આવતીકાલે શું બનશે એના ઉપર ફરીથી મળીશું આજના બજારની ચર્ચામાં. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.